અમદાવાદની પ્રીમિયર નવરાત્રી ઉજવણી સાથે નવરાત્રીની ઉજવણીને નવા સ્તરે લઈ જવા માટે તૈયાર છે કલર્સ ગુજરાતી રંગ રાત્રિ બે હજાર ચોવીસ સાથે જે હવે તેની બીજી સિઝન માટે પરત આવી રહી છે તે ભારતનો એકમાત્ર નવરાત્રી તહેવાર છે જે ગુજરાતની સાચી ભાવનાને પ્રદર્શિત કરતી અસલ ગુજરાતીની અસલ નવરાત્રી થીમ સાથે ત્રણ થી ઓક્ટોબર દરમિયાન રંગ રાત્રિ બે હજાર ચોવીસ અમદાવાદમાં શાંતમ ફાર્મ ઓગણ સર્કલ ખાતે આયોજિત થઈ રહી છે ત્રણ ઓક્ટોબરથી શરૂ કરીને નવ દિવસથી અંત ગરબા ઉજવણી પહેલા કરતા મોટી અને વધુ અદ્ભુત બનવા માટે તૈયાર છે નમસ્તે હું સૌમિત હું શામલ મુનશી અને અમે આરતી શામલ સૌમિત આવી રહ્યા છે તારીખ પાંચમી શાંતમ પાર્ટી પ્લોટ ઓગણજમાં અસલ ગુજરાતીનો અસલ ગરબો કલર્સ ગુજરાતી દ્વારા આયોજિત રંગરાત્રિમાં એટલું સરસ આયોજન છે લાસ્ટ યર પણ અમને ખૂબ મજા આવી હતી તો આ વર્ષે પણ પાંચમીએ

કલશ ગુજરાતીની રંગરાત્રીમાં હું અરવિંદ વેગડા પરફોર્મ કરવાનો છું હું તમારાની રાહ જોઈશ તમારે બધાએ મારા ગરબામાં આવવાનું છે કલચ ગુજરાતી રંગરાત્રી ત્રીજી ઓક્ટોબરે અરવિંદ વેગડા તમને એટલે કે હું ત્યાં મળવાનો છું અને આ સૌ મિત્રો ખેડૈયા મિત્રોની શરૂ થતી અને આપણા સૌની થતી વિશ્વની સૌથી મોટામાં મોટી નગર અને અમદાવાદની સૌથી મોટામાં મોટી રંગરાત્રી એટલે કલચ ગુજરાતીની રંગરાત્રી તો કાતિ એટલે કે ત્રીજી તારીખથી શરૂ થઈ રહી છે આ સૌ મિત્રોને હું

અમે લોકો આવડશે પહેલીવાર કારણ ગુજરાતી રંગરાત્રીનો પાર્ટ છે તો નવું તો ઘણું બધું થશે કારણ કે અમે લોકો આ મેઘાન ઘણા બધા પૌરાણિક ગરબા છે પણ અમારો સાઉન્ડ જે છે એ મોર્ડન છે એટલે આપણા ગુજરાતી કલ્ચર અને સાહિત્યને એવી રીતે પ્રેઝન્ટ કરશું કે જે કદાચ નવી રીતે સાંભળવામાં આવશે તો એ નવું છે બેક ધ લુસ બેન્ડ સુ ઓપરેશન આ છે અમારું આર્ટીસ્ટિક એઝ અ બેન્ડ તો ઓ મુક ટફ બી પડતો હોય છે મેક સિંગલ ગાઈ એક નઈ ઇન્સ્ટ્રુમેન્ટ્સ પર કામ કરતા હોય તો જો ખેલ લે અમે છે લા બે વર્ષથી આ રાત્રે કે ત્યારામથી વર્ષ અને ખેલાડીઓનો ઉત્સાહ એટલો હોય કે અમારો જે સાઉન્ડ છે કન્ટેમ્પરરી સાઉન્ડ કે રોક અને ફોક સાથેનો ફ્યુઝન છે તો ખેલાડીઓને ભી એટલો પસંદ આવે છે ને લોકો તરફથી એટલી એનર્જી અમને મળે છે કે અમે ચાર પાંચ કલાક બી ઘરમાં પરફોર્મ કરતા થાકતા નથી તો સેમ એક્સપેક્ટેશન આ વખતે બી જે ખેલૈયો અને અમને જે એનર્જી એક્સચેન્જ એકબીજા સાથે થાય છે ખેલૈયો અને અમારી વચ્ચે તો એ બી સેમ અમે એક્સપેક્ટ કરીએ છીએ આ વર્ષે તમે કોઈ તમે કોઈ નવો ગરબો જે હમણાં ગાયો તો એ એકવાર ખાલી નવો નવો જે તમે કમ્પોઝ કર્યો હતો ને એ आवर शाम एक नवगर्भ पण લઈ રહ્યા છે જે અમે એકલ માટે કમ્પોઝ કરે સમુદ્ર દિખતો તો એ અમે પ્રેઝન્ટ કરવાના છે જે કદાચ پیچھے કે સાવળવા નહીં બટ તો જી વે ગો ફોર ઇ એ રંગે રાસ રમે ગોપી સંગ કા રો રાધા ને મઠો લાગી રે હો રાધા ને મઠો લાગી રે એ રંગે રાસ રમે ગોપી સંગ કા રો રાધા ને મઠો લાગી રે હો રાધા સે મઠો रोज रास रमा हो मधुबनी रमा हो जैन पक्ष जरा राजा दीने गो जैन पुष जरा राजा दिन को माटू सिजने राजा ने, ने माटू あの。